માતા પિતાથી વિરુદ્ધ દિશામાં જવાનો. અહીં કેટલાય આનંદપૂર્વક તમને મોકલતા હશો, મને ખબર છે કેટલા બધા મજૂરી કરતા હોય કે કેટલાક લોકો બિચારાને ફી ભરવાનું અઘરું હોય છે અમુક જગ્યાએ. આપણે તો સારું છે ગ્રાન્ટ ઇન એડ છે, પણ એને ઘરે સંઘર્ષ હોય, એને તો ખબર હોય કે મારો દીકરો કે દીકરી એક સરસ સ્કૂલમાં બેઠા હશે, ડિસિપ્લિનથી કોઈક seminar માં સરસ સાંભળતા હશે અને મારું મૂલ્ય વધે એવી રીતે આમાંથી કશુંક મેળવીને આવશે અને કાલે એનું ભવિષ્ય ઉજ્જવળ હશે. મેં જે કમાઈને પૈસા ભરું છું, એનું યુનિફોર્મ લાવું છું, એના ટ્યુશનની ફી ભરું છું, બુક લઈ આપું છું, આ બધું ત્યારે ઉજાગર થશે કે મારો છોકરો સ્કૂલે ગયો છે, છોકરી, અને ત્યાં ડિસિપ્લિનમાં જે શીખવે છે, જે સમજાવે છે, સમજે છે. અને બીજી બાજુ અખબારના પાના ખોલો ત્યારે વિદ્યાર્થીઓ અને યુવાનો જુદી જુદી બાબતોમાં પકડાયા છે અને અખબારોમાં તમે સાંભળો છો કે મમ્મી પપ્પાનું નામ ડૂબાડે છે. આ બે બાબતો આવી, જે બાબતોથી તમે પરિવારને નુકસાન કરો છો, તમારી જાતને નુકસાન કરો છો. એનો સરળ રસ્તો હતો એ ડિસિપ્લિનમાં રહેવું. યાદ રાખવા માટેની પહેલી પ્રાથમિકતા છે ડિસિપ્લિનમાં રહેવું. બે રેલવેના પાટા હોય અને એક પાટો કંઈક ચાલશે, ડાબા જતો રહો થોડી વાર, નદી જાય છે ખરી પાણી લઈને, અને એક કિનારો કહે છે ચાલશે, તો સહેજ ખસી જાઉં, આખું ગામ તણાઈ જાય ડિસિપ્લિનમાં ન રહેવાથી.